રોગચાળા સામે અમદાવાદ જિલ્લાના ગ્રામ્ય વિસ્તારમાં કમર કસી લેવામાં આવી છે. અમદાવાદ જિલ્લાના ગ્રામ્ય વિસ્તારમાં ડેન્ગ્યુ વિરોધી સ્પેશિયલ ડ્રાઇવ યોજવામાં આવી છે. જિલ્લામાં કુલ ત્રણ હજારથી વધુ સ્થાનો પર આરોગ્ય વિભાગે તપાસ કરી હતી, જેમાં છત્રીસ પાત્રોમાં પોરા જોવા મળતા બસો ઓગણચાળીસ લોકોને નોટિસ ફટકારવામાં આવી હતી. પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર દીઠ પાંચ સ્ટોક હેચરીને હેચરીનો ટાર્ગેટ આપી અને કામગીરી શરૂ કરવામાં આવી છે. રોગચાળા સામે અમદાવાદ જિલ્લાના ગ્રામ્ય વિસ્તારમાં કમર કસી લેવામાં આવી છે. અમદાવાદ જિલ્લાના ગ્રામ્ય વિસ્તારમાં ડેન્ગ્યુ વિરોધી સ્પેશિયલ ડ્રાઇવ યોજવામાં આવી છે. જિલ્લામાં કુલ ત્રણ હજારથી વધુ સ્થાનો પર આરોગ્ય વિભાગે તપાસ કરી હતી, જેમાં છત્રીસ પાત્રોમાં પોરા જોવા મળતા બસો ઓગણચાળીસ લોકોને નોટિસ ફટકારવામાં આવી હતી. પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર દીઠ પાંચ સ્ટોક હેચરીને હેચરીનો ટાર્ગેટ આપી અને કામગીરી શરૂ કરવામાં આવી છે.